કરીએ amreli ની, તો amreli તાલુકા પોલીસ સ્ટેશન તથા લીલિયા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ શેત્રુંજી નદી અને ઠેબી નદીના કાંઠે થયેલ ઇલેક્ટ્રિક મોટરોની ચોરીનો ભેદ ઉકેલી આરોપીઓને ચોરીમાં ગયેલ મુદ્દામાલ સાથે ગણતરીના કલાકોમાં જ પકડી પાડ્યા. amreli તાલુકા પોલીસ ટીમ ચોરી થયેલ વાયર મીટરના ભંગાર તેમજ વાહન સહિત કુલ ઇઠ્યોતેર હજારના મુદ્દામાલ સાથે ત્રણ વ્યક્તિને ઝડપી પાડ્યા. તો તાલુકા પોલીસ ટીમ હવે એક્શન મોડમાં જોવા મળી છે. તો amreli શેત્રુંજી અને ઠેબી નદી કાંઠે આવેલ ખેડૂતોની વાડીઓના કુવાઓ પિયત માટે ઇલેક્ટ્રિક મોટર લગાવેલી હોય છે અને ત્યારે આ તસ્કર ટોળકી દ્વારા મોડી રાત્રિના સમયે વાડીએ કોઈ હાજર ન હોય તે દરમિયાન ઇલેક્ટ્રિક મોટર ચોરી કરતા હતા, જેની amreli તાલુકા પોલીસ સ્ટેશનમાં બે અને લીલિયા પોલીસ સ્ટેશનમાં એક ફરિયાદ નોંધાતા તાત્કાલિક amreli પોલીસ હરકતમાં આવી. તો amreli એસપી હિમકરસિંહની સૂચના હેઠળ તેમજ ડીવાયએસપી ચિરાગ દેસાઈના માર્ગદર્શન હેઠળ અને amreli રૂરલ પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ પીઆઈ આરજી ચૌહાણની સૂચના હેઠળ amreli રૂરલ પોલીસ પેટ્રોલિંગમાં હતી અને તે દરમિયાન બાતમી મળી હતી. તો બાતમીના આધારે સાવરકુંડલા રોડ લીલાનગર પાણીના ટાંકા પાસેથી મનોજભાઈ આરોપી ધીરુભાઈ સોલંકી તેમજ રાજેશ ઉર્ફે રાજુ ધીરુભાઈ માથાસુરિયા અને મેહુલ ઉર્ફે ઉંદરડી પ્રકાશભાઈ સોલંકી અને તેઓની ઝડપી પાડ્યા છે અને એક રિક્ષા, બાઇક અને ઇલેક્ટ્રિક મોટરના ભંગાર કુલ કુલ રકમ ઇઠ્યોતેર હજારના મુદ્દામાલ સાથે તે તેઓને ઝડપી પાડ્યા છે. આ અંગે વધુ તપાસ અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. જ્યારે ગૌતમ ઉર્ફે ગડો પ્રકાશભાઈ સોલંકી નામનો આરોપી જે છે તેને પકડવા માટે પોલીસે વધુ તપાસ અને તજવીજ હાથ ધરી છે.
amreli તાલુકા પોલીસ સ્ટેશન વિસ્તારમાં વિઠ્ઠલપુર ખંભાળિયા ગામે વિપુલભાઈ કાનપરિયાની ચૌદ તારીખના રાત્રિના રોજ એક મોટર ચોરી થયેલ અને એ સિવાય લીલાનગર વિસ્તારમાં પણ પ્રકાશભાઈ ધાનાણી અને અન્ય બીજા પાંચ, એટલે કુલ છ જગ્યાએથી છેલ્લા બે મહિનામાં મોટર ચોરી થયેલ, જેનો amreli તાલુકા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલ. ત્યારબાદ તપાસ કાર્યવાહી દરમિયાન હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે મનોજ ધીરુ સોલંકી, કે જે લીલાનગર વિસ્તારમાં બાયપાસ પર રહેતા હોય અને એની પાસેથી એક મોટર મળી આવેલ. ત્યારબાદ તપાસ કરતા મનોજની સાથે રાજેશ ધીરુ માથાસુડિયા, મેહુલ સોલંકી અને ગૌતમ સોલંકી આ બધા સંકળાયેલા હોય, જેના આધારે amreli તાલુકા પોલીસે ઊંડાણપૂર્વક તપાસ કરતા તેમના ઘરમાંથી છ મોટરો રિકવર કરવામાં આવેલ, જે ખોદીને જમીનમાં દાટી દીધેલ અને હાલમાં મનોજ સોલંકી, રાજેશ માથાસુડિયા અને મેહુલ સોલંકી ત્રણની અટક કરવામાં આવેલ છે અને આગળ તપાસ કાર્યવાહી ચાલુ છે. હાલમાં આ ગુના દાખલ થયા એ સિવાય લીલિયા પોલીસ સ્ટેશનનો બે હજાર ત્રેવીસમાં નોંધાયેલ મોટર ચોરી ગુનો પણ ડિટેક્ટ થયેલ છે અને આ સિવાય લીલિયાની પણ અન્ય ત્રણ અને બગસરા લાઠીમાં પણ સીમ વિસ્તારમાં ચોરી કરેલ મોટરો એમના દ્વારા ગુનો કરવામાં આચરવામાં આવેલ હોય એવું ધ્યાનમાં આવેલ છે.
સર, જિલ્લા બહાર ક્યાંય ચોરી કરી હોય ઓર્ડર?